સુરતના સચિન રેલવે સ્ટેશનની નજીક આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં સોમવારે રાત્રે 9 વાગ્યાની આસપાસ 5 લૂંટારુએ જ્વેલર્સ માલિકને ગોળી મારી સોના ચાંદીની લૂંટ કરી હતી, પરંતુ લોકોનું ટોળું એકઠું થઈ જતા લૂંટારુઓ કિંમતી વસ્તુઓ વાળો થેલો મૂકીને ભાગી ગયા હતા. જોકે એક લૂંટારુને પકડીને ઢોરમાર મારતા હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. બીજી બાજુ લૂંટારુઓને ઝડપી પાડવા પોલીસે 6 અલગ અલગ ટીમો બનાવી આરોપીઓનું પગેરું શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. લૂંટારુઓ જ્વેલર્સમાંથી કયા સ્થળેથી ભાગી ગયા હતા તે તમામ સીસીટીવી ફૂટેજ પોલીસ મેળવી લૂંટારુઓ સુધી પહોંચવાની કડી મેળવી રહી છે. હાલ ઘટના સ્થળે એફએસએલની ટીમે પણ તપાસ આદરી છે. સચિન સ્ટેશન વિસ્તારના શ્રીનાથજી જ્વેલર્સમાં રાત્રિના 9 વાગ્યાના સુમારે 4થી 5 જણા લૂંટ કરવાના ઈરાદે ત્રાટક્યા હતા. લૂંટારુઓએ તમંચા જેવા ઘાતક હથિયાર બતાવી દુકાનના માલિક આશીષ રાજપરાને બાનમાં લઈ તમંચાની અણીએ સોના અને ચાંદીના દાગીના એક પોટલામાં ભરાવ્યા હતા. આ દરમિયાન દુકાન માલિક આશીષ મહેશ રાજપરાને બાનમાં લીધા હતા. ગોકુલધામ વાસી સહિતના રહેવાસીઓએ વિરોધ કર્યો હતો અને લૂંટારુઓને પકડવા કવાયત હાથ ધરી હતી, જે અંતર્ગત એક લૂંટારુને પકડી લીધો હતો. તેને માર મારતા હાલત ગંભીર છે. લૂંટારુએ 3 રાઉન્ડ ફાયરિંગ કરતા ગંભીર ઇજા પામેલા આશીષ રાજપરાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. હાલમાં ઘટના સ્થળેથી ભાગી છૂટેલા અન્ય 3 લૂંટારુઓને પકડી પાડવા પોલીસે ટીમ બનાવી શોધખોળનો દોર શરૂ કર્યો છે. પોલીસે પાસેથી મળેલી માહિતી મુજબ આરોપીઓ લૂંટને અંજામ આપવા માટે બિહારથી આવ્યા હતા અને સચિનના જ એક વ્યક્તિએ લૂંટ અંગે ટીપ આપી હતી.
સચિન પોલીસ સ્ટેશનમાં એક સ્ટેશન બજાર વિસ્તાર છે, એમાં એક કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. ગઈકાલે રાત્રે 8:30થી 8:45ની આસપાસ ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે આ શ્રીનાથજી જ્વેલર્સના શોરૂમમાં અંદર પ્રવેશ્યા અને ત્યાં જે શ્રીનાથજી જ્વેલર્સ જે છે એના ઓનર વિશાલભાઈ રાજપરા અને એક બે મહિલા એમ્પ્લોઈ ત્યાં હાજર હતા અને એક અન્ય વ્યક્તિ પણ હાજર હતા. તો આરોપીઓએ અંદર એન્ટર થઈ અને એમની પાસે જે ફાયર આર્મ્સ હતા એ બધા બતાવી, ધાક ધમકી આપી અને ઓનર અને બીજા બધા એમ્પ્લોઈ હતા એમને એક બાજુ કર્યા અને જ્વેલરી શોરૂમમાં જે ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ હતા એ પૈકી અમુક ઓર્નામેન્ટ્સ એમને એ પાસેના જે બેગ હતા આરોપીઓ પાસે એમાં ભરી અને ત્યાંથી નીકળી ગયા. જેવા જ્વેલરી શોરૂમમાંથી બહાર આવ્યા એમાં લોબીના ભાગે વિશાલભાઈ જે ઓનર હતા એમના ભાઈ આશીષભાઈ રાજપરા, એમનો પણ આગળ એક શોરૂમ છે, એ આ લોબીમાં એમને ખ્યાલ આવી ગયો એટલે એ લોબીમાં સામેથી આ આરોપીનો પ્રતિકાર કરાવવા માટે અને રોકવા માટે ત્યાં ગયા તો ત્યાં એમનું ઝપાઝપી થઈ અને ઝપાઝપીમાં આરોપીઓએ એમની ઉપર 2 રાઉન્ડ ફાયર કર્યા. એમને છાતીના ભાગે 2 બુલેટ વાગી એટલે એમનું સારવાર દરમિયાન એમનું ડેથ થયેલું છે. અને બીજા આ જે આરોપીઓ ભાગતા હતા એમાં અહીં જે લોકો ભેગા થયેલા હતા બનાવવાળી જગ્યાએ લોકોની ભીડ પણ ત્યાં આરોપીઓને ઝડપવા માટે અને એમને રોકવા માટે પાછળ પડી. એમાં એક આરોપી પકડાઈ ગયો અને 3 આરોપીઓ ફરાર થઈ ગયા. એક આરોપી જે પકડાઈ ગયો હતો એને ભીડે માર પણ મારેલો છે અને એને નવી સિવિલ હોસ્પિટલમાં એમને સારવાર હેઠળ અત્યારે હાલ યોગ્ય પોલીસ જાપ્તા હેઠળ રાખવામાં આવેલા છે. અને એમની આરોપીની પ્રાથમિક પૂછપરછમાં અને તપાસ દરમિયાન જે કંઈ બીજા મુદ્દાઓ પર ઇન્વેસ્ટિગેશન થયું છે, એ મુદ્દા ઉપર ને ધ્યાને રાખવામાં આવે તો પ્રાથમિક હકીકત એવી મળેલી છે કે આ જે આરોપીઓ હતા, આ પકડાઈ ગયો એ અને બીજા ત્રણ આરોપીઓ, એ લગભગ 2-3 દિવસ પહેલાં જ અહીંયા સુરત શહેરમાં લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા. એ મૂળ બિહારના વતની છે એવી પ્રાથમિક તપાસમાં વિગતો મળી આવી છે. આજે ત્રણ આરોપીઓના જે બાકી જે છે એમના નામ પણ ક્લિયર થઈ ગયા છે અને ત્રણ આરોપીઓને પકડવા માટે અમારી જે અલગ અલગ suratcrime બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ ફિલ્ડમાં અત્યારે કાર્યરત છે.
લૂંટમાં કઈ કઈ વસ્તુ ગઈ છે?
હા, લૂંટમાં જે કંઈ વસ્તુ ગયેલી હતી, ગોલ્ડ અને સિલ્વરના જે ઓર્નામેન્ટ્સ, એ જે થેલો એ જ્યારે ભીડ એના પાછળ ભાગી અને ત્યાં ઝપાઝપી થઈ તો એ આરોપીઓ જે છે એ થેલો મૂકી અને ત્યાં ભાગી ગયા અને થેલો જે છે એ તપાસના કામે થેલા અને અંદરના જે ઓર્નામેન્ટ છે તપાસના કામે રિકવર થયેલા છે અને એ બાબતે અત્યારે પંચનામાની અને આગળની કાર્યવાહી ચાલુ છે.